D N T V, a leading local news channel of Vadodara.
ડભોઇ એસટી ડેપો પાસેની ગટર લાઇનની કામગીરી બાદ યોગ્ય રીતે પુરાણ કરવામાં ન આવતા એક ટ્રક ફસાઈ ગઈ હતી. ડભોઈ ખાતે રાધે કોમ્પ્લેક્સથી એસટી ડેપો સુધીની ગટર લાઇન નાખવાની કામગીરી ચાલી રહી હતી. આ કામગીરી પૂર્ણ થયા બાદ કોન્ટ્રાક્ટર દ્વારા ખોદવામાં આવેલ ખાડાનું વ્યવસ્થિત રીતે પુરાણ કરવામાં ન આવતા સરદારબાગ પાસે ખાડામાં એક ટ્રક ફસાઈ ગઈ હતી, જેને કાઢવા માટે જેસીબી મશીન બોલાવવા માટેની ફરજ પડી હતી. બીજી તરફ સ્થાનિકોના જણાવ્યા મુજબ ડ્રેનેજની કામગીરી છેલ્લા પંદર દિવસથી પૂરી થઈ ગઈ છે, પરંતુ કોન્ટ્રાક્ટર દ્વારા ખાડાનું પુરાણ વ્યવસ્થિત રીતે કરવામાં આવ્યું નથી, તેમજ રોડનું કામ પણ કરવામાં આવ્યું નથી, જેથી આ રોડ ઉપરથી પસાર થતા નાના મોટા ભારદારી વાહનોને તો ટ્રક ફસાવા જેવા બનાવો બનવાની શક્યતાને નકારી શકાય તેમ નથી.
હા ભાઈ, આ સાઈડથી નાખી દે.